આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓની તારીખો જાહેર થવાની સંભાવનાઓ છે, ત્યારે ભાજપ દ્વારા લોકોના બાકી રહેલા વિકાસના કામો કરાવવા માટે જોર પકડી અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના ભોલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વીસ જેટલા વિવિધ પ્રકલ્પો દ્વારા અનેક વિકાસના કામો થયા છે. ત્યારે આજરોજ ભોલાવ વિસ્તારમાં આવેલ શહેરના અલખનંદા સોસાયટી ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે રોડ રસ્તા, પેવર બ્લોક, પાઇપલાઇન, ગટર લાઇન, કમ્પાઉન્ડ વોલ સહિતના રૂપિયા એક પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વીસ જેટલા વિવિધ પ્રકલ્પોની લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલી જુદી જુદી સોસાયટીઓમાં લગભગ ત્રેવીસ જેટલા કામોનું લોકાર્પણ અને પાંચ નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એક કરોડ ચોપન લાખ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રકારના સરકારના હેડ નીચેની ગ્રાન્ટમાંથી આ બધા કામો લોકાર્પણ થયા છે અને નવા કામોના ખાતમુહૂર્ત થયા છે. ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકો જુદી જુદી સોસાયટીઓમાં એમના અલગ અલગ પ્રકારના પ્રશ્નો હતા, એનું આજે લગભગ નિરાકરણ આવ્યું છે. હજી એવી બે ત્રણ સોસાયટી છે કે જેમાં એમની રસ્તાની અને એની માંગણી છે. આજે અમે જાહેરમાં ખાતરી આપી છે કે આગામી દિવસોમાં એ કામો પણ પૂર્ણ કરીશું. જ્યાં સુધી ભોલાવને લાગે વળગે છે ત્યાં સુધી અનેક મોટા વિકાસના કામો આ વિસ્તારમાં ચાલુ છે. આ વિસ્તારના લોકોની મુખ્ય જે સમસ્યા છે પીવાના પાણીની છે, નર્મદાની, એ પણ અમે આગામી ત્રણ ચાર દિવસમાં પૂરી કરવા જઈ રહ્યા છે. બહુ મોટા કાર્યક્રમના માધ્યમથી આ વિસ્તારના લોકોને એનો લાભ આપવાના છે.
આ પ્રસંગે ભોલાવ પંચાયતના સરપંચ નિમિષા પરમાર, તાલુકા પંચાયત સભ્ય ગોવિંદ પાટણવાડિયા, ઉપસરપંચ યુવરાજસિંહ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ સહિત ગામના ચૂંટાયેલા સભ્યો અને સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Sachin Patel, R N news, Bharuch.